નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના ઓડ શહેરમાં ઇન્દિરા નગરીમાં શ્રી રામદેવ પીરનો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો. આણંદના ઓડ શહેરમાં ઓડ ભરોડા રોડ ઉપર ઇન્દિરા નગરીમાં આવેલ શ્રી રામદેવ પીર મંદિરે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે શોભાયાત્રા, ધ્વજારોહણ, અલખ ધણીનો પાઠ પૂજન, મહાઆરતી, પારણા દર્શન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુ મોટી સંખ્યામાં આ મહોત્સવમાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. રામદેવ પીરનો જન્મ આશરે છસો વર્ષ પહેલાં ભાદરવા સુદ બીજના દિવસે રાજસ્થાનના રામદેવરા ગામે થયો હતો. તેમને દ્વારકાધીશના અવતાર માનવામાં આવે છે. આજુબાજુના સૌ રહેવાસી દ્વારા તારીખ બાર તથા તેર સપ્ટેમ્બરના રોજ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ભાવિક ભક્તોને દર્શનનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. બે દિવસના આ શુભ પ્રસંગે ભજન કીર્તન પણ રાખવામાં આવેલ. ભાદરવા સુદ નોમના દિવસે વહેલી સવારથી શહેરના અનેકવિધ વિસ્તારોમાંથી રામદેવ પીરના ભક્તો નેજા લઈને મંદિરે અર્પણ કરવા માટે શોભાયાત્રા નીકળી હતી. અનેક વિસ્તારોમાં રોડ પર રામદેવ પીરના નેજા લઈને ભાવિકો શોભાયાત્રામાં જોડાયા. ઢોલ નગારાના તાલે ભાવિકો નાચતા ગાતા રામદેવ પીરના મંદિરે પહોંચ્યા હતા. રામાપીરના મંદિરના શિખરે ધ્વજારોહણ કરી દર્શન કરી સૌ ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.